રાજ્યમાં ગૌમાંસ પર પ્રતિબંધ હોવા છતાં છાસવારે વેચાણ થતું હોવાનું સામે આવી રહ્યું છે, ત્યારે સુરતના ભેસ્તાન વિસ્તારમાં આવેલી ઊન ખાડી કિનારેથી ત્રણસો કિલો ગૌમાંસ ઝડપાતા ચકચાર મચી ગઈ હતી. ત્યારબાદ ભેસ્તાન પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં પોલીસે પાંચ આરોપીઓની ધરપકડ કરી છે. ગૌમાંસ ઝડપાયાના બાદની તપાસમાં પતરાના શેડમાં બાંધેલી ત્રણ ગાય, બે ભેંસ, ચાર નાના પાડાને મુક્ત કરાવાયા હતા. સાથે ત્રણ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. ઊન વિસ્તારમાં ગુલઝાર વિલા પાછળ રેડ કરવામાં આવી હતી, જ્યાં તબેલાની આડમાં ગૌ તસ્કરી કરવામાં આવતી હોવાનું સામે આવ્યું છે. પોલીસે પાંચ આરોપીઓમાં ઝુબેર રહીમુદ્દીન શેખ, રાજુ બુધિયા રાઠોડ અને ઇમરાન ઇસ્માઇલ કુરેશીની ધરપકડ કરી હતી. મુસ્તાક ઉર્ફે રિયાઝ ઉર્ફે ચીકુ મુનાફ શેખ, સમીર નૂર ખાનની ધરપકડ કરવામાં આવી હતી, જ્યારે નઈમ સલીમ કુરેશી વોન્ટેડ જાહેર કરાયો છે. આરોપી ઝુબેર કતલખાનાની દેખરેખ અને મજૂરી કામ કરતો હતો. ભેસ્તાન પાસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
રાતના ગૌરક્ષકોને બાતમી મળેલી કે ભેસ્તાનના ઊન ખાડી વિસ્તારમાં ગુલઝાર વિલાની પાછળ એક ગાયની કતલ થઈ રહી છે. ભેસ્તાન પોલીસનો સંપર્ક કરી તેઓની સાથે ગૌરક્ષકોએ રેડ કરી તો ત્યાં એક ગાયની કતલ થઈ રહી હતી. મિત્રો, મોહરમ અને બીજા પણ તહેવારો આવવાની તૈયારી છે ને મોહરમ ચાલી રહી છે, તેમ છતાં આ કસાઈઓ, ગાય કાપવાવાળા લોકો હજી પણ બેફામ છે. પોલીસે પાંચ લોકોની ધરપકડ કરી છે. આ પાંચેયમાંથી ચાર લોકો એવા છે કે જે વારંવાર પશુઓની હત્યા કરવામાં ટેવાયેલા છે. મિત્રો, ગૌરક્ષકોની સક્રિયતાના કારણે આ એક મોડસ ઓપરેટિંગ બહાર આવી છે. જે લોકો વારંવાર પશુઓ લાવતા ને એક તબેલામાં રાખતા અને પછી ધીરે ધીરે એને એ પશુઓની કતલ કરવા માટે ખાડી કિનારે પશુઓને લઈ જતા. એટલે ભેસ્તાન પોલીસે અને ગૌરક્ષકોએ ખૂબ સારી કામગીરી કરી છે. આ જે લોકો છે એ વારંવાર આવા પશુઓ કાપવાથી ટેવાયેલા છે. એમના ઉપર પહેલાં પણ અગાઉ કેસો થયેલા છે. આ તમામ કસાઈઓ વિરુદ્ધ પાસા સહિતની કડક કાર્યવાહી થવી જોઈએ. એમની જે પ્રોપર્ટી છે એને પણ નાબૂદ કરવાની ખરેખર કડક રીતે કામગીરી કરે તો હું માનું છું કે જે સુરતની અંદર ખાસ કરીને ગૌ હત્યા થાય છે તેના પર પ્રતિબંધ આવશે. આમ પણ પોલીસ હમણાં તમામ જગ્યા પર દરોડા પાડી રહી છે, ખૂબ સક્રિયતા ગૌ હત્યાના મામલામાં દાખવી રહી છે, તો આમાં પણ ખૂબ કડક કાર્યવાહી થાય એવી તમામ ગૌરક્ષકો અપેક્ષા રાખે છે.